આજે આપણે થોડી વાતો જોઈએ નવા વર્ષના અનુસંધાનમાં. સૌથી પહેલાં એક ગેરસમજ વિશે આપણે જોઈ લઈએ અને એ છે ખ્રિસ્તીઓનું નવું વર્ષ. તો કે સામાન્ય રીતે ખ્રિસ્તીઓ એવું કહેતા નથી કે આ અમારું નવું વર્ષ છે અથવા ખ્રિસ્તીઓનું નવું વર્ષ છે, પણ ખબર નહીં કેમ મોટાભાગે આ જ શબ્દો પ્રયોગ થતો હોય છે, ખ્રિસ્તીઓનું નવું વર્ષ. તો આ ગેરસમજ છે, આ ખ્રિસ્તીઓનું નવું વર્ષ નથી, આ બધાનું નવું વર્ષ છે. દરેક જાતિ, કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ દેશ સુદ્ધા આખા જગતમાં બધાને લાગુ પડતું આ નવું વર્ષ છે. જે કેલેન્ડર બદલાય છે આખા જગતમાં બદલાય છે, માત્ર ખ્રિસ્તી ઘરોમાં કેલેન્ડર બદલાય છે એવું નથી. બીજું કે આ જે નવું વર્ષ છે એનો બાઇબલમાં કોઈ ઉલ્લેખ નથી અથવા બાઇબલ સાથે એને કોઈ લેવા દેવા નથી, કે આ કોઈ આત્મિક મુદ્દો નથી. આના સંદર્ભમાં બાઇબલ કશું કહેતું નથી અને મોટાભાગે મારો પ્રયાસ બાઇબલમાંથી સમજાવવાનો હોય છે અને એટલા માટે આ મુદ્દે કદાચ ભાગ્યે કોઈ રેફરન્સ હું બાઇબલમાંથી આપી શકીશ, કેમ કે આ કોઈ આત્મિક મુદ્દો નથી. પણ છતાંય ઘણા ખ્રિસ્તીઓ કોઈક રીતે એને આત્મિક સ્વરૂપ આપવાનો પ્રયાસ કરતા હોય છે, તો એના વિશે પણ આપણે જોઈશું. હવે જે કેલેન્ડર આજે આપણે વાપરીએ છીએ એને ગ્રેગોરિયન કેલેન્ડર કહે છે. પોપ ગ્રેગોરી તેરમા દ્વારા પંદરસો ને બ્યાસીની સાલમાં આ કેલેન્ડરને રજૂ કરવામાં આવ્યું હતું. એ પહેલાં જુલિયન કેલેન્ડર અસ્તિત્વ ધરાવતું હતું. જુલિયન કેલેન્ડરમાં અમુક ભૂલ પડતી હતી, જેને લીપ યરને લગતી ભૂલ આપણે કહી શકીએ. વધારે એના પર છણાવટ નહીં કરીએ, પણ એ હલ કરવાના અનુસંધાનમાં આ નવું કેલેન્ડર અસ્તિત્વમાં આવ્યું, જે આજે વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. છતાંય ઘણા આજે જુલિયન કેલેન્ડરનો પણ ઉપયોગ કરે છે. એ સિવાય ઘણા બધા ધર્મોના પોતપોતાના આગવા કેલેન્ડર પણ છે. ઘણા કેલેન્ડર સૂર્ય આધારિત છે, ઘણા ચંદ્ર આધારિત છે, ઘણા સૂર્ય ચંદ્ર બંને આધારિત છે. અંગ્રેજીમાં એને કહે છે સૂર્ય આધારિત એટલે સોલર કેલેન્ડર, ચંદ્ર આધારિત એટલે લ્યુનાર કેલેન્ડર, અને સૂર્ય ચંદ્ર બંને પર આધારિત એટલે કે લ્યુની સોલાર કેલેન્ડર. બાઇબલમાં જે બધી તવારીખો આપણે જોઈએ છે અને હિબ્રુ લોકો જે કેલેન્ડર વાપરતા હતા એ હતું લ્યુની સોલાર, એટલે કે સૂર્ય ચંદ્ર બંને ઉપર આધારિત કેલેન્ડર. હવે આ થઈ માહિતીને લગતી વાત. આગળનો મુદ્દો આપણે જોઈએ કે પાછલું વરસ એક્ઝેક્ટ ક્યાંથી ક્યાં સુધી ગણવું અથવા ક્યાંથી ગણાય પાછલું વરસ. નવા વર્ષની ઉજવણી હમણાં જ બે ત્રણ દિવસ પહેલાં બધાએ કરી. એ પ્રમાણે જોવા જઈએ તો પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ એ પાછલું વર્ષ. હવે એ સિવાય જો જોઈએ તો આપણી આજુબાજુ વસતા બીજા અન્ય ધર્મના ઘણા એવા લોકો છે જે ઓક્ટોબર કે નવેમ્બર મહિનામાં બેસતું વર્ષ ઉજવતા હોય છે.
હવે જો ફાઇનાન્શિયલ યર આપણે ગણીએ તો એ છે પહેલી એપ્રિલથી એકત્રીસ માર્ચ. જ્યારે પણ કોઈ નાણાંને લગતી વાત નીકળે તો ત્યાં આગળ આપણે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બરનો ઉલ્લેખ નથી કરતા, ત્યાં પહેલી એપ્રિલથી એકત્રીસ માર્ચનો ઉલ્લેખ કરવામાં આવે છે. હવે જો કોઈનો જન્મદિવસ છે અને જો તમે તેની બર્થડે વિશ કરવા જાઓ છો, ત્યાં પ્રાર્થના કરવામાં આવે છે કે પ્રભુ, પાછલું વર્ષ આ ભાઈનું કે આ બહેનનું જેમ બહુ સારું કે આશીર્વાદિત પસાર થયું તેમ આગલું વર્ષ પણ પ્રભુ તમે આશીર્વાદિત કરજો. ત્યાં પાછલું અને આગલું શાના આધારે ગણીએ છીએ? પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર? ના, એના જન્મના દિવસના અનુસંધાનમાં, એટલે કે આજથી માંડીને પાછળનું હતું એ પાછલું અને હવે આજથી માંડીને જે આગળ આવશે એ આગલું. ત્યાં આગળ પાછલા વર્ષની આખી વ્યાખ્યા બદલાઈ જાય છે. એવી રીતે કોઈની મેરેજ એનિવર્સરી છે અને એના લગતું વિશ કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે, કેટલા વર્ષ થયા તમારા? અમારે આટલા વર્ષ થયા. એ જે વર્ષ થયા છે ક્યાંથી ક્યાં સુધી ગણીએ છીએ? પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર? ના, લગ્નના દિવસથી અથવા લગ્નની તારીખથી ગણતા આટલા વર્ષ થયા અને આ પાછલા વર્ષો અને હવે જે આગલું વર્ષ છે પ્રભુ તમે આશીર્વાદિત કરો. ત્યાં પાછલા વર્ષની આખી વ્યાખ્યા જ બદલાઈ જાય છે. તો પછી આપણે પાછલું વર્ષ કોને કહેવું? અચાનક જ ડિસેમ્બર મહિનો લગભગ અડધો પતી જાય એટલે બધાને ભાન થવા માંડે છે, પાછલા વર્ષમાં કરેલી ભૂલો હવે નવા વર્ષમાં નહીં કરવાની, નવા વર્ષની અંદર સારી સારી બાબતોના નિર્ણયો કરવાના. હવે પાછલું વર્ષ જેવું ગયું એવું, પણ નવું વર્ષ સારું જવું જોઈએ. પાછલું અને આગલું આપણે ક્યાંથી ગણવું જોઈએ? શું માર્ચ મહિનામાં મને કંઈ એવી સમજ પડે કે મેં જે કરી છે ભૂલો મારે હવે ના કરવી જોઈએ, તો શું મારે એકત્રીસ ડિસેમ્બર સુધી રાહ જોવી જોઈએ કે મારે ત્યાંથી જ સુધારવાની છે? અચાનક જ જે પંદરમી ડિસેમ્બર પછી અથવા તો વર્ષના પાછલા સમયોમાં અચાનક જ જે સખત ભાન થઈ આવે છે અથવા અચાનક જ જે માહોલ બદલાય છે અને પછી એકત્રીસમી ડિસેમ્બરે જે જબરજસ્ત ઉન્માદ અને આનંદ અને જે બધી પ્રવૃત્તિઓનો માહોલ સર્જાય છે, એના અનુસંધાનમાં થોડીક આપણે સમજ કેળવવાની જરૂર છે. અને સમજ એટલી છે કે હવે આ જે હવે શબ્દ આપણે કહીએ છીએ એ હવે ક્યારથી ગણવું? હવે નવા વર્ષમાં પહેલી જાન્યુઆરીથી શું એ રીતે આપણે ગણવું કે આજથી જ ગણવું, કે જ્યાં છીએ ત્યાંથી જ ગણવું? હવે એટલે શું? જે મારું વીતી ગયું, જે ક્ષણ મારી જતી રહી એ પાછલી છે અને હવે જે સમય સામે છે એ બધો આગલો છે. હવે અમુક લોકોને સારા નિર્ણયો કરવા હોય છે, પણ એ બિચારા અમને બહુ તકલીફ હોય છે કે હવે સારો નિર્ણય મારે કરવો છે, મારે દારૂ છોડી દેવો છે કે મારે આ છોડી દેવું છે કે મારે ખોટું નથી કરવું કે મારે આ કરવું છે, પેલું કરવું છે, પણ એ તો પહેલી જાન્યુઆરી વગર નિર્ણય થઈ શકે નહીં.
જુઓ, સારા નિર્ણયો કરવાના માટે દરેક સમય સારો છે. એના માટે પહેલી જાન્યુઆરીની રાહ જોવાની જરૂર નથી. કોઈ માણસને ડૉક્ટર કહે છે કે ભાઈ તું દારૂ બંધ કરી દે, નહીં તો તારું બધું અંદર ખરાબ થઈ ગયું છે, કિડની, લીવર ને બધું નુકસાન થઈ ગયું છે. હવે એ માણસે રાહ નથી જોવાની કે ક્યારે પહેલી જાન્યુઆરી આવે અને હું દારૂ છોડવાનો નિર્ણય કરું અને બંધ કરી દઉં. ખરેખર તો પીવો જ નહોતો જોઈતો, પણ છતાંય જે કર્યું એ. પણ હવે નિર્ણય કરવો છે તો જ્યાંથી તમને જાણ થઈ અને જ્યાંથી ભાન થયું ત્યાંથી જ કરવાનો છે. હું નવા વર્ષે બાઇબલ વાંચવાનું શરૂ કરીશ, હું નવા વર્ષમાં બાઇબલ પૂરું કરીશ, હું નવા વર્ષમાં વધારે પ્રાર્થના કરીશ. ઘણા પાછા લક્ષ મેં વાંચ્યા. લક્ષ એટલે ઓનલાઈન સોશિયલ મીડિયા ઉપર લોકોએ મૂક્યા કે બે હજાર છવ્વીસના લક્ષ આપણે બનાવીએ, હું પ્રભુની વધારે નજીક જઈશ, હું ઓછો સમય હવે મોબાઈલને આપીશ, હું હવે આમ કરીશ, હવે વધારે પ્રાર્થના કરીશ, બાઇબલ વધારે વાંચીશ. બે હજાર છવ્વીસના લક્ષ છે આ કે આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. ખરેખર તો આપણે બે હજાર પચીસમાં એ કરવું જોઈતું હતું, ચોવીસમાં એ કરવું જોઈતું હતું. અરે જ્યારે સમજ પડી ત્યારથી કરવું જોઈતું હતું, બે હજાર પચીસના ઓક્ટોબરથી કે નવેમ્બરથી કરવું જોઈતું હતું. પણ ના, બે હજાર છવ્વીસનું લક્ષ્ય આપણે બનાવીએ અને આ લક્ષ્ય પૂરું નહીં થાય અને બે હજાર સત્યાવીસમાં ફરીથી લક્ષ્ય બનાવીશું કે પહેલી જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં આપણું લક્ષ્ય મોબાઈલને ઓછો સમય આપીશું, આ કરીશું, તે કરીશું, ફલાણું કરીશું, એ પણ નહીં વર્ક કરે. બે હજાર અઠ્યાવીસનું લક્ષ્ય, બે હજાર ઓગણત્રીસનું લક્ષ્ય, ના, આપણે એ રીતે લક્ષ્ય નક્કી નથી કરવાના કે હું પહેલી જાન્યુઆરીથી આ પ્રમાણે કરીશ. આપણે લક્ષ્ય એ રીતે નક્કી કરવાના છે કે મારા જીવનનો કોઈ પણ સમય બગડેલો હોવો ના જોઈએ, અહીંથી જ મારે ચાલુ કરવાનું છે. આપણી ગુજરાતીમાં કહેવત છે, જાગ્યા ત્યાંથી સવાર. જ્યારે તમને ખબર પડી, સમજ પડી, ભાન થયું, એ જ ઘડીએથી એને અમલમાં મૂકવાનું છે. પહેલી જાન્યુઆરીએ ના, એવું નથી કરવાનું. હવે બાઇબલમાંથી આપણે બે કલમ જોઈએ. પહેલો કરિંથી તેરમો અધ્યાય અને અગિયારમી કલમ. જ્યારે હું બાળક હતો ત્યારે બાળકની પેઠે બોલતો હતો, બાળકની પેઠે વિચારતો હતો, બાળકની પેઠે સમજતો હતો, પણ હવે મોટા થયા પછી મેં બાળકની વાતો મૂકી દીધી છે. અને બીજી કલમ, પહેલો જ કરિંથી ચૌદમો અધ્યાય અને વીસમી કલમ. ભાઈઓ, સમજણમાં બાળક ન થાવ, પણ દૃષ્ટામાં બાળકો થાવ અને સમજણમાં પ્રૌઢ થાવ. બંને કલમ બાળકના અનુસંધાનમાં લખેલી છે અને અહીંયા આગળ બાળકપણું કરવાની ના પાડવામાં આવી છે. બાઇબલ બાળકોના અનુસંધાનમાં બધું બહુ સારું કહે છે કે બાળક હોવું સારું છે, આકાશમાંનું રાજ્ય જેઓ બાળકોના જેવા છે તેઓનું છે, બાળકોને મારી પાસે આવવા દો, તેઓને રોકશો નહીં વગેરે. હવે જુઓ, બાળક જેવા હોવું એ સારી વાત છે, પણ કાયમ બાળક જેવા રહેવું તે સારી વાત નથી. જ્યારે કોઈ બાળકનો જન્મ થાય તો લોકો આનંદ કરે છે, બધા ખુશ થઈ જાય, પણ પછી જેમ જેમ સમય પસાર થાય બાળક મોટું ના થાય, એનો શારીરિક અને માનસિક વિકાસ ન થાય, ત્યારે તે આનંદ આનંદ રહેતો નથી, પણ તે ઉપાધિ બની જાય છે. મા બાપ પછી ભાગદોડ કરવા માંડે કે ભાઈ આ બાળક મોટું નથી થતું, અહીંયા બતાવો, ત્યાં બતાવો, ડૉક્ટર પાસે જાઓ, અને શું પ્રોબ્લેમ છે કે હવે તે વિકસતું નથી, શારીરિક માનસિક વિકાસ થતો નથી. આ ઉપાધિ છે, આનંદ નહીં. એવી જ રીતે બાઇબલમાં લખ્યું છે, જ્યારે કોઈનો નવો જન્મ થાય છે, એટલે કે એક પાપી પસ્તાવો કરે છે, તો આકાશમાં હજારો દૂતો આનંદ કરે છે, ત્યાં પણ આનંદ થાય છે, કેમ કે એક જણનો જન્મ થયો છે. પણ હવે ઉપાધિ ત્યારે થાય છે કે જ્યારે એનો વિકાસ નથી થતો. હતા ત્યાંના ત્યાં. ક્યારે તમે પ્રભુને જીવન સોંપ્યું? ઓગણીસો ને ફલાણીની સાલમાં, બે હજાર ને ફલાણીની સાલમાં. આજે એ વાતને કેટલા વર્ષ, કેટલા મહિનાઓ અથવા કેટલો સમય પસાર થયો, શું પરિવર્તન છે? જ્યાં હતા ત્યાંના ત્યાં. એવા સંજોગોમાં એ વિશ્વાસી એક આનંદનું કારણ નથી રહેતું, એક ઉપાધિ થઈ જાય છે કે આનું શું કરવાનું, આનો વિકાસ કેવી રીતે કરી શકાય. તો અહીં આગળ બાઇબલ બાળકપણું કરવાની ના પાડે છે, બાળક વેડા કરવાની ના પાડે છે. ભાઈ હવે તમે મોટા થયા, સમજણા થયા, પરિપક્વ થયા, હવે આ બધું ગાંડપણ નથી કરવાનું. જુઓ, દરેક પોતાની રીતે આ વાતને સમજતું હશે. નવું વર્ષ ઉજવવું, ઉજવણી કરવી કશું ખોટું નથી, આનંદ કરવો કશું ખોટું નથી. પણ જેને આપણે આનંદ કહીએ છીએ, અંગ્રેજીમાં એન્જોય કહે, અને ઘણા લોકો આનંદ શબ્દ નથી વાપરતા, એન્જોય. અને એમ કહે કે કેમ આપણે એન્જોય નહીં કરવાનું? હવે જુઓ, એન્જોયની વ્યાખ્યા માણસે માણસે બદલાતી જાય છે. ઘણા લોકો એવી રીતે એન્જોય કરે કે પહેલી તારીખે સવારે ઉઠ્યા નવા વર્ષે, ઉઠીને કંઈક એકબીજાને હાથ બાથ મિલાવે અને હેપી ન્યૂ યર કહે અને કંઈક તૈયાર થઈને કંઈક દેવળમાં જાય ને એન્જોય કર્યું. ઘણા એક સ્ટેપ આગળ વધીને રાત્રે બાર વાગે ઉઠે, ઉઠીને કંઈક એકબીજાને હાથ મિલાવે કે ભેટે કે આ તે કરીને થોડું કંઈક પ્રાર્થના પ્રાર્થના કરીને સૂઈ જાય, એન્જોય કર્યું. અમુક વર્ગ એવો છે કે નાચે કૂદે ત્યારે એમને એવું લાગે કે અમે એન્જોય કર્યું. પછી બીજા દિવસે લખે અમેઝિંગ નાઇટ. અમેઝિંગ નાઇટ એટલે શું? કે નાચ્યા કૂદ્યા. હવે ત્યાં આગળ એન્જોયની વાત આવે છે. ઘણા લોકોના માટે એન્જોય એટલે શું કે ભાઈ અમે લાવીને બધું સંતાડીને મૂક્યું છે ફ્રીજમાં, એ રાત્રે કાઢો બધું અને બહાર કાઢી અને એને કન્ઝ્યુમ કરો, that is call enjoy. અમે એન્જોય કર્યું. ઘણા લોકો માટે એન્જોય એનાથી પણ ખરાબ ને બદતર બાબતો છે જેના ઉલ્લેખ મારે નથી કરવા. અને ઘણાએ ઘણું બધું એવું એન્જોય કર્યું પણ હશે. અમુક લોકો માટે એન્જોય એટલે અહીં શું એન્જોય કરવાનું, અમે તો ગોવા જઈને એન્જોય કરીશું, અમે તો દીવ જઈને એન્જોય કરીશું. મતલબ કે ક્યાંક બહાર જઈએ તો જ એમને એવું લાગે કે અમે એન્જોય કર્યું. જો હું મારા વિચારો ખાલી રજૂ કરું છું, હું કોઈની પર કોઈ વાત ઠોકી નથી બેસાડતો. જેને જે કરવું એ કરે, પોતાના ખર્ચે અને જોખમે. હું તો ખાલી મારા વિચાર રજૂ કરું છું અને જો કોઈ ડાયું માણસ સમજવા માગતું હોય તો સમજાવવાનો પ્રયાસ કરું છું કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, આપણે બાળક વેળામાંથી ક્યારે બહાર આવીશું, ક્યારે આપણે સમજીશું કે ખરેખર મારી અંદર રોજે રોજ કશુંક નવું થતું જાય છે એવું બાઇબલ કહે છે. જો કે અમારું બાહ્ય મનુષ્યત્વ રોજે રોજ ક્ષીણ થતું જાય છે, તો પણ અમારું આંતરિક મનુષ્યત્વ રોજે રોજ નવું થતું જાય છે. બાઇબલ કહે છે સતત આપણી અંદર જે નવીનતાની પ્રોસેસ છે એ કોઈ એકત્રીસમી ડિસેમ્બર રાત્રે બાર વાગે શરૂ નથી થતી, એ તો રોજે રોજ થાય છે અને થવી જ જોઈએ. વોટ્સઅપમાં એક બીજી પોસ્ટ મેં વાંચી, અને આ બધું સેવકો મૂકતા હોય પાછા, કે આપણે બે હજાર ને પચીસના અંત સમયે પ્રભુ પાસે બેસીને સ્વમૂલ્યાંકન કરીએ. આપણે સ્વમૂલ્યાંકન ક્યારે કરવું જોઈએ? એકત્રીસમી ડિસેમ્બરે? બાઇબલ શું શીખવે છે? બાઇબલ એવું શીખવે છે, દાઉદ કહે છે કે ઓ પ્રભુ, તું મને પારખ, મને ચકાસો, મારામાં કંઈક તકલીફજનક કશું છે જુઓ, મને ધુઓ, હિમ જેવો ધોળો કરો. ક્યારે આપણે સ્વમૂલ્યાંકન કરવાનું છે? કાયમ કરવાનું છે, રોજે રોજ કરવાનું છે. જેમ રોજ ખાઈએ છીએ, રોજ પાણી પીએ છીએ, રોજ સૂઈ જઈએ છીએ, એવી જ રીતે આ સ્વમૂલ્યાંકન રોજનું હોવું જોઈએ. એકત્રીસમી ડિસેમ્બરે નહીં. રાતની જે સભા રાખવામાં આવે છે, હવે જો મને કોઈ વાંધો નથી, સભા રાખવી તો બહુ બેસ્ટ વસ્તુ છે, હંમેશા રાખવી જોઈએ. રાત્રે શું, દિવસે, રાત્રે, જ્યારે પણ રાખવામાં આવે એમાં કોઈ પ્રશ્ન નથી. પણ એકત્રીસમી ડિસેમ્બરે રાખવામાં આવતી એક ખાસ સભામાં લોકો આગળ આવીને પ્રભુનો આભાર માનતા હોય છે પાછલા સમયોના માટે. આપણે પાછલા સમયોનો આભાર ક્યારે માનવો જોઈએ, અથવા પાછલા સમયના અનુસંધાનમાં આપણી સમજણ શું હોવી જોઈએ? મારું ગયેલું પાછલું વર્ષ પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર કે આ ઘડીથી માંડીને પાછળનું બધું જ? ના, આ ઘડીથી માંડીને પાછળનું બધું ગણાય. તમે જ્યારે પણ પરમેશ્વરનો આભાર માનવા ઊભા થાવ અથવા બેસો પરમેશ્વરના ચરણોમાં, તમે આભાર માનો તો તમે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બરનો આભાર માનશો કે તમે એમ કહેશો કે પ્રભુ, મારા પાછલા સર્વ સમયોના માટે હું તમારો આભાર માનું છું, આગલા સર્વ સમયોને આશીર્વાદિત કરો. બર્થડે ઉપર તો આપણે એવું કહેતા નથી કે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધી તમે આ દીકરાને સંભાળ્યો. ત્યાર તો આપણે એવું કહીએ છીએ કે આજથી માંડીને પાછલા વર્ષમાં તમે એને સંભાળ્યો. પાછલું ગણાય ક્યાંથી? જ્યાં તમે ઊભા છો ને જ્યાં જે સમય છે ત્યાંથી જ પાછલું ગણાય. ઘણા સેવકોએ એવી પોસ્ટ મૂકી, નવા વર્ષમાં આપણે પ્રવેશવા જઈ રહ્યા છીએ. એમાં શું પ્રવેશવાનું છે? તમે કશું કરશો કે નહીં કરો, એ તો સમય બદલાઈ જ જવાનો છે. તમે નવું વર્ષ કેવું કર્યું એમાં શું કરવાનું છે? તમે કશું કરો કે ના કરો, તમે પ્રવેશો ના પ્રવેશો, તમે શાંતિથી સૂઈ જશો રાત્રે, સવારે ઉઠશો એટલે પાંદું બદલાઈ જ જશે કેલેન્ડરનું ઓટોમેટિક. એ એની અંદર આપણે કશું કરવાનું જ નથી. અહીંયા મુદ્દો પ્રવૃત્તિઓનો નથી, મુદ્દો સમજનો છે. આપણી સમજમાં આપણે ક્યાં છીએ? હવે પાછલા વર્ષની માફીઓ માગવાની વાત. એ માફીઓ પાછી કેવી રીતે માગવાની? મારામાં ફરતું ફરતું ક્યાંકથી આવ્યું અને એમાં કોકને સરસ રીતે બહુ કલાત્મક રીતે રજૂઆત કરેલી હોય, માફી માગવાની રજૂઆત, મને પસંદ પડ્યું ને ગમ્યું, એટલે મારું જે બ્રોડકાસ્ટિંગ લિસ્ટ છે એની અંદર એને ચડાવી દેવાનું. એની અંદર કોઈ હોય, કદાચ કોઈ રહી ગયું હોય, લિસ્ટની અંદર એડ કરવાનું કે એવું તેવું, કશો વાંધો નહીં.
સંબંધોની આપણને કેટલી પડી છે ખરેખર? શું ખરેખર માફી માગીએ છીએ આપણે? જો તમને એવું લાગતું હોય ને કે લાઈ મારે માફી માગવી છે, તો જેની જોડે કજિયો હોય એના ઘરે જઈ હાથ જોડીને તમે કહી શકતા હોવા જોઈએ કે મારી ભૂલ હતી, હું સ્વીકારું છું, મને માફ કરો. એટલી આપણામાં ક્ષમતા હોતી નથી. વોટ્સએપની ઉપર, સોશિયલ મીડિયા ઉપર આ એક ફોર્માલિટી છે, પાછલા વર્ષની હું માફી માગું છું, અને એમાં આપણે સંતોષ માની લઈએ છીએ. રાત્રે જાગવું. હવે શું આ રાત્રે જાગવું જરૂરી છે? જુઓ, તમે જાગશો કે નહીં જાગો, સમય એની મેતે ચાલવાનો જ છે, બાર વાગશે જ. અને આ જે રાત્રે બાર વાગવાની જે ઘટના છે, શું એ ખાલી એકત્રીસ ડિસેમ્બરની રાત્રે જ બને છે? પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી ડિસેમ્બર સુધી ત્રણસો પાસઠ વખત આ ઘટના બને છે, રોજે રોજ બને છે. પહેલી જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર એ તો ખાલી સમયને સમજવા માટે, સમયની ગણતરી કરવા માટેની એક પદ્ધતિ છે, એમાં ગાંડપણ નથી કરવાનું. કદાચ કોઈને સમજાય કે આપણી પ્રવૃત્તિઓ કેટલી લોજિકલ છે, કેટલી તાર્કિક છે, કેટલું આપણે પરિપક્વતા ભર્યું વર્તન કરીએ છીએ, એમાં કેટલી બાલિશતા રહેલી છે, કેટલી સમજણ રહેલી છે. બસ આ જ મુદ્દો છે. અને આ બધી મૂર્ખતા ભરેલી વાતોને પછી બાઇબલ સાથે કનેક્ટ કરી દેવાની ક્યાં જરૂર છે? કેટલી બધી કલમો લોકોએ ફરતી કરી દીધી. ખ્રિસ્તમાં છે તે નવી ઉત્પત્તિ છે, જૂનું સર્વ જતું રહ્યું છે. અરે ખ્રિસ્તમાં જે નવી ઉત્પત્તિ છે ને જૂનું સર્વ જતું રહ્યું છે તો તારણને લગતી વાત છે, બે હજાર પચીસને બે હજાર છવ્વીસને લાગુ નથી પડતું એ બધું. અરે જે વ્યક્તિ જ્યાંથી તારણ પામ્યું છે ત્યાંથી જૂનું સર્વ જતું રહ્યું છે અને ત્યાંથી તેનું સઘળું નવું થયું છે. બે હજાર પચીસ છવ્વીસની ક્યાં એમાં વાત આવે છે? પણ આપણે કલમો લગાડી દેવાની. કેમનું કરીને આપણી પ્રવૃત્તિઓને ધાર્મિક સ્વરૂપ આપવું અથવા આત્મિક સ્વરૂપ આપવું, અથવા એ બિબ્લિકલ છે અથવા વચન આધારિત છે, કેવી રીતે એને સાબિત કરવું? આવું કરવું એક મૂર્ખાઈ છે. ઘણા મારા અન્ય ધર્મી મિત્રો પહેલાં પણ પૂછતા હતા, અત્યારે પણ પૂછે છે, તમારે તો નવું વર્ષ એટલે એકત્રીસમી ડિસેમ્બરે પાર્ટી હોય નહીં, ખાવા પીવાનું ને બધું. અરે ભાઈ, ખાવાનું હશે એને ના નહીં કહેતા, પણ પીવાની જે વાત કરો છો બધા નથી પીતા, પણ એમને કોણ સમજાવે? કેમ કે ચિત્ર જ એવું ઊભું કરવામાં આવેલું છે કે ભાઈ પીવાની વાત પીતા હશે એ ના નહીં કહેતા, પણ બધાને કંઈ પીવા જોઈએ જ ને પીવું કમ્પલસરી જ છે એવું નથી. હવે રાતની મિટિંગમાં એક બીજી વાત બહુ અગત્યની હું જણાવવા માગું છું કે એક પતરું અથવા પ્લાસ્ટિક એવું કશું હોય, લંબચોરસ જેવું લાંબુ, એની ઉપર બાઇબલમાંથી સારા સારા વચનો લખવામાં આવ્યા હોય અને એને પછી એક ડીશની અંદર મૂકીને લોકોની આગળ ફરતા કરવામાં આવે અને એમાંથી કોઈ વ્યક્તિ એક કાગળ અથવા જે બી એ પતરું કે પ્લાસ્ટિક જે બી છે એ એમાંથી ઉઠાવવાનું અને ઉઠાવીને આમ કરીને લેવાનું અને જોવાનું, હા, આ વર્ષ માટે પ્રભુએ મને આપેલું આ વચન.
હવે મુદ્દો એ છે કે શું પ્રભુએ આ વર્ષ માટે મને આ વચન આપ્યું છે કે આ વચન આપ્યું છે? આ વચનને શું કરવાનું? તો પછી આની તો કોઈ જરૂર હતી નથી, આને મૂકી દો એક બાજુ. પ્રભુએ મને કયું વચન આપ્યું છે? આ વચન. પછી આખું વર્ષ એને ખિસ્સામાં લઈને ફરવાનું, પર્સની અંદર કે ભાઈ જ્યાં બી પોસિબલ હોય, અથવા કંઈક સારી જગ્યાએ મૂકી રાખવાનું જોઈએ, આ કરવાનું. આ અને ઘણાને કહેવાનું કે આ વર્ષ માટે પ્રભુએ મને આ વચન આપ્યું છે. જુઓ, એક વસ્તુ બહુ સિમ્પલ કહું, કૂવામાં હોય હવાડામાં આવે. હું મારા નીચેની વ્યક્તિઓની પાસે જે પ્રવૃત્તિ કરાવીશ ને બિચારા મૂંગા મોઢે ભોળા ભાવથી કરશે. મહત્ત્વનો મુદ્દો એ છે કે હું એને અટકાવું કે હું એને પ્રોત્સાહન આપું. હું કોઈ એક સમૂહની વાત નથી કરતો, હું કોઈ ચોક્કસ માણસની વાત નથી કરતો, હું કોઈ ચોક્કસ મંડળીની, ચોક્કસ માળખાની હું વાત નથી કરતો. આ બહુ બહોળા પ્રમાણમાં કરવામાં આવે છે, કોઈ એક જગ્યાએ નહીં, ઘણા શહેરોમાં, ઘણી જગ્યાઓ પર, આખા ભારતમાં, ઇવન આખા વર્લ્ડની અંદર, દુનિયામાં ઘણી બધી જગ્યાઓ પર આ પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને વચન આધારિત નથી, કેમ કે બાઇબલ એવું શીખવતું નથી. કોઈ જોશ જોવાની આમાં વાત નથી આવતી. આમાં એવી વાત નથી આવતી કે સિક્કો ઉછાળ્યો, શું આવ્યું, કિંગ આવ્યો, ક્રોસ આવ્યો, ના, એવી વાત નથી. આ કિંગ ક્રોસની વાત નથી. ચિઠ્ઠી ઉછાળવાની, હા ચિઠ્ઠીમાં શું નીકળ્યું, ના, એવી વાત નથી. નવો કરાર આપણને શું શીખવે છે, બાઇબલ આપણને શું શીખવે છે, એ વચન આધારિત નથી. આ આખું બાઇબલ પરમેશ્વરે આપણને આપ્યું છે. રીડ it regularly, આમાંથી વાંચો. હું હંમેશા લોકોને શીખવું છું બાઇબલ કેવી રીતે વાંચવું. એક ફકરો, એક અધ્યાય, એક પેજ ક્યારેય ના વાંચો, કશી સમજ નહીં પડે. જ્યારે પણ બાઇબલ વાંચો એ રીતે વાંચો કે મારે એને પૂરું કરવું છે. એકી બેઠકે નહીં થાય પૂરું, પણ છતાં પણ એવો પ્રયાસ કરો જેમ નોવેલ વાંચતા હો કે એને પૂરું કરવાનું છે. જેમ કોઈ મૂવી ત્રણ કલાક એકી બેઠકે બેસીને જોવામાં આવે, એવી રીતે પૂરું કરવાના હેતુથી બાઇબલ વાંચવું જોઈએ, તો એમાં સમજ પડશે. આ પરમેશ્વરે આપેલું આપણને વચન છે, નહીં કે પેલું નાનકડું કંઈક કશાકમાં લખીને આપેલું હોય એ. અને જો લોકો આગળ પીરસવામાં આવશે તો લોકો તો બિચારા એમાંથી ઉઠાવવાના જ છે, પણ જે નિર્ણય કરવાના છે તે ઉપરની હરોળમાં બેઠેલા લોકોએ કરવાના છે કે આ યોગ્ય છે કે નથી યોગ્ય. પહેલી જાન્યુઆરીએ મેં ઘણાઓને શુભેચ્છા પાઠવી અને મેં લખી મોકલ્યું કે પ્રભુ તમારા આત્માઓમાં કાર્ય કરે અને તમારા આત્મિક જીવનમાં થયેલું કાર્ય બાકીના ક્ષેત્રોમાં પણ આગળ વધે. આ એક સારી મેં આપેલી શુભેચ્છા હતી, જે માત્ર બે હજાર છવ્વીસ માટેની નથી, લોકોના જીવનમાં કાયમ આ થાય તેવી મારી ઈચ્છા છે. એટલા માટે તો આખું વર્ષ હું મહેનત કરું છું. આ કોઈ બે હજાર છવ્વીસ કે સત્યાવીસ કે ચોવીસ કે પચીસને લાગુ પડતી શુભેચ્છા નથી. તમે કોઈને સારી વિશ કરી શકો, નથિંગ રોંગ એમાં. પણ હા, હું ક્યારેય રાત્રે એકત્રીસ ડિસેમ્બરે જાગ્યો નથી અને જાગવાનો નથી. હું ક્યારેય પહેલી જાન્યુઆરીએ કોઈની મુલાકાતે ગયો નથી.
પહેલી જાન્યુઆરીએ જે મંડળીને હું આગેવાની આપું છું ત્યાં સભા હોતી નથી અને હશે પણ નહીં. અમે એકત્રીસમી ડિસેમ્બરે કે પહેલી જાન્યુઆરીએ કોઈ ફટાકડા ફોડતા નથી, દારૂખાનું અમે ફોડતા નથી, કોઈ ફુગ્ગા હવામાં ઉડાડતા નથી, કોઈ ગરબા અમે રાખતા નથી. આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ હું કે અમે કરતા નથી અને કરવાના નથી. પ્રભુમાં એક વાલા મિત્ર છે પ્રકાશભાઈ બેંકર, અને એમના શબ્દોમાં જો હું કહું તો નવા વર્ષે માત્ર કેલેન્ડર બદલાય છે, એ સિવાય કશું બદલાતું નથી. આપણે જ્યાં છીએ ત્યાં જ હોઈએ છીએ, જેવા છીએ તેવા જ રહીએ છીએ, જે આપણી આજુબાજુનું જગત છે એવું ને એવું જ રહે છે. ખાલી જો બદલાતું હોય તો લટકેલું કેલેન્ડર એને ઉતારી અને બીજું કેલેન્ડર એની જગ્યાએ લગાવવામાં આવે છે. ઘણા તો એ પણ નથી બદલતા. આજે ચોથી જાન્યુઆરીએ આ વાત હું રજૂ કરી રહ્યો છું. બધાને બરોબર ખબર પડી ગઈ હશે કે આ પાછલા ચાર દિવસ જે પસાર થયા, શું બદલાયું? જ્યાં છીએ ત્યાં જ આપણે છીએ, જેવા હતા એવા જ છીએ, કશું બદલાતું હોતું નથી. હા, આપણે જ્યારે બદલાઈએ છીએ ત્યારે બધું બદલાવા માંડે છે. પહેલું જે બદલાણ જરૂરી છે વ્યક્તિમાં, એકત્રીસમી ડિસેમ્બરે નહીં કે પહેલી જાન્યુઆરીએ નહીં, વર્ષના કોઈ પણ સમયે જ્યારે વ્યક્તિ બદલાય છે, વ્યક્તિના વિચારો, એની સમજણ બદલાય છે, એની જીવનશૈલી બદલાય છે, ત્યારે તેની આજુબાજુ બદલાવ તેને જોવા મળે છે. ત્યારે ખરું બદલાણ નજર સામે આવે છે. પ્રભુ તમને આ વાતો સમજવાને માટે મદદ કરે.